તેત્રીસ કરોડ દેવતાઓનો રાજા ઇન્દ્રદેવ, આગળ પાછળ તેત્રીસ કરોડ દેવતાઓ, અને આવી અને શુકદેવજી મહારાજના પગમાં પડી ગયા. મહારાજ, શુકદેવજી હામું જોયું, પધારો ઇન્દ્રદેવ. મહારાજ, એક વાત લઈને આવ્યો છું. જેમ કોઈ પરીક્ષિત રાજાને શ્રાપ લાગ્યો છે, એ જો અમૃત પીવે તો અમર થઈ જાય. મારી પાસે અમૃત છે, અમૃતનો ઘડો છે મારી પાસે. હું અમૃત તમને આપી દઉં, હું તમને અમૃત આપી દઉં, પણ એના બદલામાં તમારે મને ભાગવત કથા આપવી પડે. એના બદલામાં ભાગવત તમે મને આપી દો. આ ભાગવત મને આપી દો, હું તમને અમૃત આપું. અમૃત અમે તમને આપી દઈએ, સ્વર્ગનું અમૃત આખો ઘડો આપી દઈએ. તરત શુકદેવજી બોલી ગયા. શું બોલ્યા? અરે ભાઈ, ક્યાં કાચનો ટુકડો અને ક્યાં મહામણી, ક્યાં અમૃત અને ક્યાં કથા. હે ઇન્દ્રદેવ, ભાગવત કથાની ને અમૃતની હારે તુલના ન કરી શકાય. ક્યાં કાચનો ટુકડો અને ક્યાં મહામણી. મારું ભાગવત હું તમને ન આપી શકું, કારણ કે આ તો સાચો હીરો છે. શુકદેવજી મહારાજે કહી દીધું. પરીક્ષિતને પૂછ્યું, પરીક્ષિત તારે અમૃત પીવું છે? પરીક્ષિત પણ એવો ગુરુ ભક્ત હતો. એણે કીધું, નહીં, ગુરુજી જેમ કહે એમ જ. શુકદેવજી મહારાજ તમે જેમ કહો એમ. પણ અમૃત મળી જાત, સાંભળી લો, કદાચ એ અમર થઈ જાત, પણ કૃષ્ણ ન મળત હો વાલા, એને કૃષ્ણ ન મળત. અત્યારે તો પરીક્ષિત રાજા શુકદેવજી જેમ કહે એમ કરવા માટે બેઠા છે, ભરોસો અને ભજન લઈને બેઠા છે. અને એટલે કહી દીધું, મહારાજ આપ જે કહો તે હું કરીશ. ત્યારે તરત જ શુકદેવજી બોલી ગયા અને શુકદેવજીએ દેવતાઓને કીધું કે ક્યાં કાચનો ટુકડો, અમૃત એટલે કાચનો ટુકડો અને મહામણી એટલે ભાગવત છે. ન દદામી ન દદામી ન દદામી કથામૃતો. કેમ ના આપ્યું? કેમ ન આપ્યું? દેવતાઓ પણ ભાગવત લેવા જ આવ્યા હતા ને. અહીંયા કોઈ એક યજમાન આવે અને મને એમ કે બાપુ આ ભાગવત કથા મને આપો, અને પછી પાછો બીજો કોઈ યજમાન આવે અને એમ કે મને આપો, વળી ત્રીજો કોઈ યજમાન આવે એમ કે મને આપો.
કોઈ ચોથો આવી જાય, માની લો, હજી એમ કહે કે બાપુ આ કથાનું ફળ અમને આપો, તો બધાને આપવું જોઈએ ને કે ના આપવું જોઈએ? નિયમ તો એમ કહે છે કે વ્યાસપીઠ અને મહાનતા જે છે, જે કુંભ, એ બધાને આપે. તો ભાગવત કથા બધાને આપી શકાય, તો દેવતાઓને કેમ ન આપી? દેવતાઓ તો સ્વર્ગમાં રહે છે ને, કેટલા સજ્જન માણસો, દૈવ તત્વ, તો આપવી જોઈએ ને. દેવતાઓ ભક્ત નહોતા, અભક્ત હતા. શું હતા? એનામાં ભક્તિ નહોતી. બધું હતું, જ્ઞાન હતું, વિજ્ઞાન હતું, મોટાઈ હતી, પૈસા હતા, સત્તા હતી, સંપત્તિ હતી. આનો અર્થ એવો થાય છે કે ભાગવતનું ફળ કોને મળે? જેનામાં ભક્તિ હોય ને એને મળે. સાહેબ, શબ્દ લખ્યો છે ભાગવતમાં, અભક્તાંશ. દેવતાઓને શુકદેવજીએ ભાગવત નો આપ્યું એક જ કારણ, દેવતાઓ સંપત્તિ વાળા, સત્તા વાળા, ઐશ્વર્ય વાળા, બધું એની પાસે હતું, પણ એની પાસે ભક્તિ નહોતી, એના હૃદયનો ભાવ નહોતો, એની શ્રદ્ધા નહોતી. અને શ્રદ્ધા વગરનો માણસ હોય, ભક્તિ વગરનો માણસ હોય, એને ભાગવત અને ભગવાન ક્યારે મળે જ નહીં. સાહેબ, તમે ભક્ત નથી. બસ એક જ વાત કરી દીધી, એ દેવતાઓ, હું તમને ભાગવત ન સંભળાવી શકું. આનો અર્થ એ પણ થાય, અહીંયા બધા બેઠા છે ને, એ બધાને ભાગવત ફળ આપે ખરું, નહીં આપે. જેવી જેની પાત્રતા હશે ને એવું ફળ મળશે. કથા તો હરખી જ થશે અહીંથી, પણ ફળ બધાને અલગ અલગ મળશે. કોઈ ધન્ય થઈ જશે, કોઈ સુખી થઈ જશે. દેવતાઓ પાછા ગયા સાહેબ, અભક્તા છે. ન દદામી કથામૃતમ. અહીંયા પણ જેની લાયકાત હશે એને ભાગવત કથા ફળ આપશે. આનો અર્થ એ કર્યો, જેની લાયકાત હશે. લાયકાત વગરના માણસને કંઈ મળતું જ નથી સાહેબ.